Amreli માં ગરમીનો મહત્તમ પારો 41.6 ડિગ્રીએ પહોંચી ગયેલો હતો. રવિવાર સુધી ગરમીનું મોજું આ જ રીતે રહેશે તેવું જણાવવામાં આવેલું છે. ચાલુ શિયાળામાં amreli પંથકમાં ઉનાળાની શરૂઆત આકરી રહી છે. ઉનાળાના આરંભે જ સૂર્યનારાયણ આકરા તાપે તપી રહ્યા છે અને પારો દિન પ્રતિદિન ઊંચે અને વધુ ઊંચે જઈ રહ્યો છે. આજે amreli શહેરમાં ચાલુ ઉનાળાનો સૌથી ગરમ દિવસ રહ્યો અને મહત્તમ તાપમાન 41.6 ડિગ્રી પર પહોંચી ગયું, જેની અસર શહેરના જનજીવન પર પડેલી હતી. amreli પંથકમાં ઉનાળાની શરૂઆતમાં જ કાળઝાળ ગરમી પડી રહી છે. પાછલા કેટલાક દિવસથી amreli તથા તેના આસપાસના વિસ્તારમાં તાપમાનનો પારો સતત ઊંચે ચડી રહ્યો છે. જો કે હજુ તો ઉનાળાની શરૂઆત જ છે, પરંતુ આરંભે ઉનાળો આકરા મિજાજનો અનુભવ કરાવી રહ્યો છે અને માર્ચનો અંત આવતા સુધીમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર થઈ ગયેલો છે. બલકે છેલ્લા 3 દિવસથી તાપમાન 40 ડિગ્રી કરતાં ઊંચું રહ્યું છે. આજે amreli શહેરમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી કરતાં વધુ રહ્યું અને પારો છેક 41.6 ડિગ્રીને આંબી ગયેલો હતો. અચાનક જ કાળઝાળ ગરમીની શરૂઆત થઈ જતા શહેરનું જનજીવન પ્રભાવિત થયેલું હતું. આજે તો દિવસ ઉગતા સમયે સૂર્યનારાયણ આગ ઓકવા લાગેલા હતા. બપોર ચડતા સુધીમાં સમગ્ર વાતાવરણમાં હીટવેવની સ્પષ્ટ અસર વર્તાવા લાગેલી હતી અને શહેરની બજારો સુમસાન ભાસવા માંડેલી હતી. આજે ન્યૂનતમ તાપમાન 25.2 ડિગ્રી નોંધાયેલું હતું, જ્યારે પવનની ગતિ પ્રતિ કલાક સરેરાશ 7.3 કિલોમીટરની રહેલી હતી. સાંજ ઢળ્યા બાદ પણ ગરમ પવન ફૂંકાવાનું શરૂ રહેલું હતું. રાત્રિને સમયે લોકોના ઘરમાં પણ ઉકળાટ અનુભવાતો હતો. ઉનાળાની આકરી ગરમી પડવાનું શરૂ થતાં જ શરીરને ઠંડક અપાવવા લોકોએ જાત જાતના નુસ્ખા અપનાવવાના શરૂ કરેલા હતા. સપ્તાહે હવામાન વિભાગ દ્વારા આ વિસ્તારમાં યલો એલર્ટની ઘોષણા કરવામાં આવેલી છે. જો કે તે સમયે આવી આકરી ગરમી પડી ન હતી. હાલમાં યલો એલર્ટ ન હોવા છતાં પારો ઊંચકાયેલો છે. amreli જિલ્લામાં rajula, jafrabad વિસ્તારમાં દરિયાકાંઠાના પ્રદેશો છે. આ વિસ્તારમાં તાપમાન ભલે 40 ડિગ્રી કરતાં વધુ ન રહ્યું, પરંતુ વાતાવરણમાં ઉકળાટ વધુ અનુભવાતો હતો.
મારું નામ નીતિનભાઈ ધામેચા. અને તડકા વિશે તમે જે પૂછો છો તો ઋતુ પ્રમાણે જે આપણા ભારતની અંદર ત્રણ ઋતુ આવે છે, જે ચોમાસું, શિયાળો, ઉનાળો, તો હરેક વસ્તુ હવે બહુ સારી રીતે બધી થાય છે. એમાં તડકો માણસો સહન ન કરી શકે એવો પડવા માંડ્યો છે અત્યારે તો હાલમાં. તો તડકામાં બને ત્યાં લગી મોટી ઉંમરના કોઈ હોય, નાના બાળકો હોય અને શરીરમાં સશક્ત ન હોય એવા બધાએ સમજીને નીકળવું જોઈએ. બપોરના સમયે ન નીકળવું જોઈએ. અમારી જેવા તો અત્યારે જુવાન હોય ને અમારી રીતે નીકળતા હોય તો ઓછી તકલીફ પડે, પણ જો નીકળવાનું થાય ફરજિયાત તો બધાએ માથામાં ટોપી પહેરવી જોઈએ, ચશ્મા પહેરવા જોઈએ. અને હું મારી ભાષામાં એવું સમજાવું છું બધાને કે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. સીધું તડકેથી જઈને ઘરે પાણી ન પીવું, ઘડીક વાર રેસ્ટ લેવો, ટેમ્પરેચરને ડાઉન થવા દેવું અને પછી થોડુંક પાણી પીવું અને રહેતા રહેતા પાણી બને ત્યાં લગી ઝાઝું પીવું.
એટલે તડકાનું કામ તો તડકો કરે છે, પણ તમારે તમારું સ્વાસ્થ્ય જાળવવા તડકો ન લાગે એની માટેના આ ટોપી, ચશ્મા અને પાણી, બની શકે તો લીંબુ શરબતે પીતું રહેવું, જેથી કરીને સારું સ્વસ્થ રહે. આ તડકાની અંદર બને ત્યાં લગી ઓછું નીકળવાની કોશિશ કરવી.